પંચમહાલના કાલોલમાં પણ ધોધમાર વરસાદ. ભારે વરસાદથી ઇન્દિરાનગરમાં પાણી ભરાઈ ગયા હતા. પચાસથી પણ વધુ ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. લોકોને રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવ્યા હતા. એકવીસ લોકો પાણીમાં અટવાઈ જતા રેસ્ક્યુ કરાયું હતું. બાળકો, મહિલાઓનું પણ રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળોએ તેમને ખસેડી દેવામાં આવ્યા હતા, કારણ કે પંચમહાલનો આ નીચાણવાળો વિસ્તાર કે જ્યાં પચાસથી પણ વધુ ઘરો હતા તે આખા પાણીથી તરબોળ થયા હતા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને જીવ બચાવીને સ્થળાંતર કરાયું હતું. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હર્ષદ મહેરા જોડાઈ ગયા છે. જે હર્ષદ, હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરાયું અને હાલ પરિસ્થિતિ કેવી છે?
જી, છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ પંચમહાલ જિલ્લામાં વરસી રહ્યો છે. તેમાં પણ કાલોલની અંદર દસ એક ઇંચ જેટલો વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વરસ્યો છે, જેના કારણે કાલોલના મધ્યમાં આવેલું એક તળાવ છે અને તળાવના કિનારે સરકારી આવાસો જે ઇન્દિરાનગર કહેવાતા હતા, ઇન્દિરાનગર આવાસોની અંદર તળાવના પાણી ઘૂસી ગયા હતા. કેડસમાં પાણી ઘૂસી જતા અચાનક ગત રાત્રે જે વરસાદ ભારે પડી રહ્યો હતો એ દરમિયાન ઘરોમાં પાણી ઘૂસતા તાત્કાલિક રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. નગરપાલિકા તેમજ રેસ્ક્યુ માટેના જે આખો મામલતદાર સહિતનો કાફલો આ ઇન્દિરાનગરમાં જઈને એકવીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં બાળકો, મહિલાઓ સહિત ટોટલ એકવીસ લોકોને બહાર કાઢીને સુરક્ષિત મોકલવામાં આવ્યા હતા. જી.
જી, આભાર.